1 જાન્યુઆરી 2024થી 5 એવા બદલાવ થવાના છે જે તમારી જિંદગીમાં કામના છે. આ તમારે ખાસ ધ્યાનથી સાંભળવા જેવું છે કે આ 5 બદલાવ તમારે 31 ડિસેમ્બર સુધીની અંદર કરી દેવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, 2023ને પૂરા થવામાં હવે એમ માનો કે 5-6 દિવસ રહ્યા છે અને નવા વર્ષનો ઉદય થવાનો છે, 2024ની શરૂઆત થશે. પણ અમે તમારી સાથે એ વાત કરીશું કે 1 જાન્યુઆરી 2024થી 5 એવા બદલાવ થવાના છે જે તમારી જિંદગીમાં કામના છે. આ તમારે ખાસ ધ્યાનથી સાંભળવા જેવું છે કે આ 5 બદલાવ તમારે 31 ડિસેમ્બર સુધીની અંદર કરી દેવાના છે. પહેલો બદલાવ એ છે કે સેબીએ આ પહેલાં જાહેરાત કરી છે કે જેમના ડીમેટ એકાઉન્ટ છે એમાં નોમિનીનું નામ સામેલ કરવાનું છે. અગાઉ સેબીએ આ તારીખ એક્સટેન્ડ કરીને 31 ડિસેમ્બર 2023 સુધી કરી હતી. એટલે 31 ડિસેમ્બર 2023ની અંદર જો તમારું ડીમેટ એકાઉન્ટ હોય તો એની અંદર તમારે નોમિની તમારા જે હોય એનું નામ સામેલ કરી દેવાનું છે. જો તમે આ નહીં કરશો તો 1 જાન્યુઆરી 2024થી તમારું ડીમેટ એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે. એનો મતલબ એ છે કે તમે શેર બજારમાં જે શેરોની લે વેચ કરો છો એ તમે નહીં કરી શકો, એટલે એ તમારો કામકાજ અટકી જશે. બીજું કે મ્યુચ્યુઅલ ફંડની અંદર પણ આવું જ કહેવામાં આવેલું છે કે 31 ડિસેમ્બર 2023 સુધીમાં નોમિનીઝના નામ સામેલ કરવાના છે. એટલે મ્યુચ્યુઅલ ફંડની અંદર પણ તમારે આ અપડેટ કરાવવાનું છે. જો તમે આ અપડેટ નહીં કરાવો તો મ્યુચ્યુઅલ ફંડમાં જે તમારી જમા રકમ હશે એ તમે જ્યારે ઉપાડવા જશો તો એમાં તમને મુશ્કેલી આવી શકે છે. બીજું, ઇન્કમ ટેક્સ રિટર્નની તારીખ પહેલાં આવકવેરા વિભાગે 31 જુલાઈ 2023ની નક્કી કરી હતી, પરંતુ એ પછી લેટ ફી સાથે એ તારીખ લંબાવીને 31 ડિસેમ્બર 2023 સુધી કરવામાં આવી હતી. એટલે તમારું જે ઇન્કમટેક્સ રિટર્ન છે એ 31 ડિસેમ્બર 2023 સુધીમાં જો તમારું બાકી હોય તો ભરી દેજો. જો નહીં ભરો તો 1 જાન્યુઆરી 2024થી વધારે દંડ સાથે તમારે એ રિટર્ન ભરવું પડશે, એટલે તમારા ગજવામાંથી એક મોટી રકમ વગર લેવે દેવે જઈ શકે છે.
ત્રીજું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આગળ કીધું છે કે બેંક લોકર એગ્રીમેન્ટ્સ છે એ અપડેટ કરી લેવાના છે, એમાં જે પણ ફેરફાર હોય એ કરી લેવાના છે અને એના માટે 31 ડિસેમ્બર 2023ની તારીખ આપવામાં આવી છે. એટલે જો તમે તમારું બેંક લોકર હોય અને તમે એમાં અપડેટ નહીં કરાવ્યું હોય તો શક્ય છે કે 1 જાન્યુઆરી 2024થી તમારે લોકર ખાલી કરવું પડી શકે છે. બીજું એક ચોથા નંબરનું જે બદલાવ છે એ નેશનલ પેમેન્ટ કોર્પોરેશને અગાઉ પણ એવું કીધું છે કે જો તમે યુપીઆઈ આઈડીનો ઉપયોગ કરો છો અને તમે વર્ષની અંદર એક પણ ટ્રાન્ઝેક્શન નથી કર્યું તો 1 જાન્યુઆરી 2024 પછી તમારું યુપીઆઈ આઈડી બંધ થઈ જશે. એટલે 31 ડિસેમ્બર 2023 સુધીમાં તમે જો અત્યાર સુધી કોઈ પણ ટ્રાન્ઝેક્શન નહીં કર્યું હોય, જે તમે મોબાઈલથી પેમેન્ટ કરો છો એ તમે મોબાઈલ પેમેન્ટથી એક પણ ટ્રાન્ઝેક્શન નહીં કર્યું હોય તો હજુ પણ તમારી પાસે 5-6 દિવસનો સમય છે, એકાદ ટ્રાન્ઝેક્શન કરી લેજો તો તમારું યુપીઆઈ આઈડી બંધ નહીં થાય. પણ જો 31 ડિસેમ્બર 2023 સુધીમાં તમે જો એક પણ ટ્રાન્ઝેક્શન નહીં કરો તો પછી તમારું યુપીઆઈ આઈડી બંધ કરી દેવામાં આવશે. બીજી એક પાંચમો જે ફેરફાર છે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની એક ડિપોઝિટ યોજના છે, અમૃત કળશ ડિપોઝિટ યોજના. આ 400 દિવસની યોજના છે અને એની પર 7.60%, 7.60% વ્યાજ આપવામાં આવે છે. આ યોજના 31 ડિસેમ્બર 2023ના દિવસથી બંધ થવાની છે. આ યોજનાનો ફાયદો એ છે કે એની અંદર તમે પ્રીમેચ્યોર એટલે ડિપોઝિટ ઉપાડી શકો છો અને એની પર લોનની પણ સુવિધા છે. તો આ એક સારી યોજના છે, એ પણ 31 ડિસેમ્બર 2023થી બંધ થવાની છે. તો આ જે બદલાવો છે એ તમારી જિંદગીમાં કામ લાગી શકે છે. તો એ જે તમે કામ નહીં કર્યું હોય એ 31 ડિસેમ્બર 2023 સુધીમાં પતાવી દેજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.